જવું છે આબુ, પણ અમારે નહીં જવાનું.
ગુજરાતની પબ્લિક હશે બધા.
રોટલો, એટલે મેં બાજરીના રોટલા બનાવી દીધા છે અને નાખી દીધા ધાણા અને બની ગયો છે રોટલો.
બતાવો રોટલા. ભાઈ, આજે તો અમારું ઇન્ટરવ્યુ આવ્યું છે ભાઈ. બોલ તો કેટલો આનંદ થાય. બોલા થઈ ગયા હતા. હું અંદર જતો રહ્યો તો એ બહાર હતી.
હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો આજે તો પડતર દિવસ છે, આજે દિવાળી નહીં, દિવાળી નહીં, બેસતું વરસ નહીં, કેમ કે એક વચ્ચે એક દિવસ ગેપ છે અને આજે હવે જૂના જ કપડાં પહેર્યા છે, કેમ કે આજે કંઈ છે નહીં. અને આ તો હાવ
હું વાર દાઢી સેટ કરીને આવ્યો, એકદમ એસઆર કે લુક.
શું શું શાહરુખ ખાન ઉપર તો દયા ખાઓ તમે, એ અપમાન કરો છો બેઠા બેઠા તમે.
ફરવા જવું છે, ફરવા.
ક્યાં જવું છે? નહીં જવું, એમને જવું છે આબુ, પણ અમારે નહીં જવાનું, મારે નહીં જવું, એમને જવું હોય તો જાય. આબુમાં કેટલી અત્યારે ભીડ હોય યાર, પગ મૂકવાની જગ્યા નહીં હોતી ને તમારે આબુ જવું છે.
હમ મજા આવે, મજા આવે.
શું થાય? અને એ તો પહેલાં છે ને, જ્યારે મેરેજ નતા કરે ને એને પહેલાં તો કેવું, બે વાગે નક્કી કર્યું કે આબુ જવું છે, તો છ વાગે તો આબુ હોય, અહીંયા ના હોય, એટલો ઝડપી નિર્ણય લેતા. અને અત્યારે
અત્યારે ના લેવાય,
शादी करके फंस गया यार, अच्छा खासा था कंवारा।
ક્યારનું જવું છે આબુ? ક્યારના કહો છો તમે મને?
ત્યાં નહીં કહું છું,
પણ નહીં જવું, મને નહીં ગમતું યાર, ઓછું ગમે છે, કેમ કે અત્યારે ભીડે વધારે હશે અને ગરમી એ છે થોડી ઘણી, એટલે નહીં જવું, પછી જઈશું.
મજા આવશે. આખું ખરેખર જે માહોલ હશે ને ત્યાં આખું ગુજરાતની પબ્લિક હશે બધા, બહુ મજા આવે ફરવાની.
મજા તો આપણે આઉટ ઓફ સિઝન ગયા હતા ને આબુ, તોય કેવું તોય કેવું હતું ખબર છે?
એ નથી મજા આવી
ગુરુ શિખર જવામાં કેટલી મોટી લાઈન હતી ગાડીઓની, જોયું તું તમે?
એટલે બાઇક લઈને જવાનું ને, બુલેટ.
બાઇક લઈને જવું છે? શું બાઇક લઈને?
બધા પૂછ, મજા આવે, બધાને બતાવીશું બુલેટ લઈને.
શું લઈને જવું તમારે? બુલેટ લઈને?
બુડ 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 બુડ.
આ વ્યક્તિએ તો હદ કરી છે બાઇક ઉપર, એટલે તો શું થાય યાર, કઈ કઈ ખબર પડે તમને?
કઈ ના થાય, શું કરે, કઈ ના. લોકો અલ્યા પાંચસો પાંચસો કિલોમીટર જાય છે,
તો આ કેટલા કિલોમીટર છે આબુ? હે, અઢીસો,
બસો વીસ.
બસો વીસ. યાર આટલું બધું તો ના જવાય. આમ તો આટલું આપણે ગયા હતા ને એકસો સિત્તેર તો ક્યાં ગયા હતા? ગોવા ગયા હતા આપણે, ખાલી જતા અને આવતા એક જ દિવસમાં. તો પછી જવાય, વિચારીએ છીએ કે આબુ બુલેટ લઈને જવાય એવું નિર્ણય લેવાનો વિચાર છે, પણ મારી ઓછી ઈચ્છા છે, કેમ કે કમરે દુખાય પછી.
અરે આવી રહ્યું યાર, આવી રહ્યું.
ક્યારે ક્યારે
આમ થોકું તો આમ ત્યાં ગળફો પડે.
तू भूल गई? ए, सुन सुन इधर बेटे, बात सुन।
જોયું, ગંધાતી ગંધાતી વાતો ગળફાન બળફા કરશે. ખાવાનું છે ને આજે તમારે? તો આજે અમારે બનાવવાનો છે બાજરીના બાજરીના વઘારેલો રોટલો.
હા,
એટલે મેં બાજરીના રોટલા બનાવી દીધા છે અને હવે વઘારવાના છે મારે.
બતાવો રોટલા. હા તો
ના, મેં રોટલા તોડી દીધા છે એમ.
હા તો બતાવો, ચોરી ના કે. તો વઘારેલો રોટલો બનાવવાની તૈયારી કરી દીધી છે. રોટલો, લસણની પેસ્ટ, ડુંગળી, ટામેટા.
અને આ કરી તેલ,
ઓકે.
રાઈ, સોરી. કેટલા ટાઈમ પછી બનાવ્યો નહીં?
હમ બહુ ટાઈમ છે,
જોથી બોલો.
બહુ ટાઈમ છે, પણ મજા આવે એમ ખાવાની.
પછી નાખીશું હિંગ. ઊભા થઈ જાય.
તો તૈયારીઓ થઈ ગઈ છે.
જીરું, હિંગ, લસણ, લસણની પેસ્ટ ઉડ્યું. લસણ વધારે નાખવાનું એટલે છે ને ટેસ્ટ આવે એમ. લસણ ને ડુંગળી ને બધું ના આવે, મજા ના આવે. ડુંગળી, ટામેટા.
એટલે હું સાતરું લે પકડ.
હવે આવી ગયા છે, માર્કેટમાં ઉતરી ગયા છે ભાઈ. તમને આનંદ કેટલો થાય નહીં?
પેશન.
હમ હું નાની હતી ને ત્યારે હું મારા મમ્મીને આવું કહું, મમ્મી મને આ કરવા દે ને, આ કરવા દે ને એમ. પછી મારા મમ્મી કરવા દે. પછી હું એમ કહું ને, હું આટલું મરચું નાખું, તમે મને કેવું પૂછો છો કે તું આટલું મરચું નાખ?
હમ
તો મારા મમ્મી મમ્મી કે મને નાખવા દે તો મને અંદાજો આવે એમ, તમારે જેવું છે એમ.
હા, મીઠું નાખું.
ના, પછી મને એવું થાય કે કેમ આવું કરે છે એમ. પણ હવે મને ખબર પડે છે કે એવું કરવું જ પડે, અંદાજા વગર કઈ રીતે ખબર પડે?
રાતા
એટલે મમ્મી તું સાચી હતી.
હે, બધા હાચા જ હોય, મમ્મી પપ્પા હાચા જ હોય.
એવું.
હમ ઘરવાળો હાચો.
અને ઘરવાળો જુઠ્ઠા હોય ઘરવાળા.
આ જમાનામાં ખાલી ત્રણ જ જણા હાચા હોય, મમ્મી પપ્પા ને ઘરવાળો.
ઘરવાળાનું તો જુઠ્ઠું. તમે તો ક્યાં મને એમ કીધું કે ફરવા લઈ જશો
મને લઈ જવાનું કીધું અત્યારે, તું ના પાડું છું. ચલો બાઇક લઈને.
બુલેટ લઈને આપ
ભાઈ, પહેલી વખત બુલેટ લઈને હું જઉં છું. મને તકલીફ છે, હું બાઇક ઉપર બહુ નહીં બેસી શકતો.
તોય જવાનું કીધું છે. હવે જોઈએ, નક્કી નહીં થયું હજી. નક્કી થશે તો વ્લોગમાં બહુ મજા આવશે. શું કેવું?
મજા આવશે, ખરેખર મજા આવશે.
ઘણી બધી કોમેડી થશે, બહુ મજા આવશે.
ત્યાં અમે કઈ જગ્યાએ રહીશું એ બધું બતાવીશું. અને ત્યાં આખું ગુજરાત ગુજરાત
અને ત્યાં આગળ છે ને ગણતરી એવી છે કે આપણે એક મિત્રના હોટલ છે આવું, એમના ત્યાં જ રોકાવાની ગણતરી છે.
ત્યાં અમે રોકાઈશું.
એ શું પૈસા પૈસા અમારા ઓછા લે, એ તો સીધી જ વાત છે.
અને બીજી વાત, આખું બધા ગુજરાતીઓ હશે ત્યાં આબુમાં અત્યારે. હા, ડોમિનોઝ ફૂલ હોય, બધી જ જગ્યાએ આમ ફૂલ ફૂલ હોય બધું, બહુ મજા આવે એમ.
હા, બહુ મજા આવે.
મસ્ત ચડવા આવ્યા છે ડુંગળી અને ટામેટા. ડુંગળી અને ટામેટા કહેવાય, ગ્રેવી એટલે પેલું પીસેલું કહેવાય.
અરે એટલે ગ્રેવી જ કહેવાય યાર.
અને મસ્ત થાય છે એમ. મને બાજરીનો રોટલો એટલું ભાવે છે ને યાર મને.
કોણ ના હોય તો વચ્ચે તું ના, હું કહેતો તો તું નથી ખાતી.
મેં આમાં દહીંની છાશ બનાવીને નાખી દીધું છે, પાણી પાણી છાશ નાખી દીધી. અને હવે આ રોટલો જશે અંદર. અને હવે એને છે ને ધીમા તાપે ચડવા દે, બધું સરસ થઈ જશે. સરસ. અને મસાલો જો તમને ઓછું લાગતો હોય, મરચું, મીઠું, હળદર હળદર તો બરાબર જ છે. મસ્ત બની ગયો છે વઘારેલો રોટલો. પછી તમારે એની ઉપર નાખવાનો થોડો થોડોક એવો ગરમ મસાલો. પછી મેં નાખી દીધા ધાણા અને બની ગયો છે રોટલો વઘારેલો.
તારી રસોઈમાં કેવું પડે, બહુ સરસ.
તો અમે જમી લે, મારી થાળી આવી રહી. મેં તો જમીન પછી મને તો આવી ગઈ છે ઊંઘ બરાબર. અને આ ક્યારના બૂમો પાડ પાડ કરે છે ને, ઊંઘવાય નહીં દેતા મને. બંધ કરો ને યાર. હે,
કર્યો ને બંધ કરું, બને એટલું જલ્દી કરું, કરું કરું યાર.
ગેમ બંધ કરો. અને અમારે સાડા ચાર વાગે આવવાનું છે ઇન્ટરવ્યૂ સંદેશમાં, એટલે જોવું છે. હવે ચાર વાગે બે ચાર મિનિટની વાર છે. શી ખબર એમને જોવું છે કે નહીં જોવું, એમને રસ છે કે નહીં, પણ મારે જોવું છે એટલે મારે ચાલુ કરવું છે.
હમ અમને રસ નહીં
સવારે આવ્યું હતું સાડા દસ વાગે અને સાડા ચાર વાગે બી આવવાનું હતું. એટલે સવારનું તો બહુ કંઈ જોવાય નહીં કંઈ ખાસ, એટલે સાડા ચાર વાગે જોવું છે.
ભાઈ. આજે તો અમારું ઇન્ટરવ્યુ આવ્યું છે ભાઈ.
બોલ તો કેટલો આનંદ થાય છે તને?
હું ક્યારની બેઠી છું.
લાઈક સ્ક્રિપ્ટિંગ કરવાનું, એ વિડીયો શૂટ કરવાના, અને એ મોબાઈલથી જ તમે કરતા હતા જસ્ટ, એટલે એ કઈ રીતે હતું કે સ્ક્રિપ્ટિંગ કોણ કરે?
હું સવારે ઉઠું, ચોપડો લઈને બેસું.
હા, મુજે તો
ચોપડો, એક સ્પેશિયલ ચોપડો રાખેલો છે. ચાર ચોપડા ભર્યા છે. ચાર ચોપડા, ભાઈ, ચાર ચોપડા ભરાયા છે સ્ક્રિપ્ટના.
જોઈ જોઈને અમે પછી લખતા ગયા કે ભાઈ આ રીતે નોકઝોક થાય, એ રીતે.
ઇતની ખુશી મુઝે આજ તક નહીં હુઈ.
હા ભાઈ, બહુ પ્રાઉડ મોમેન્ટ છે અમારા માટે હો ભાઈ.
હા, એ રિયા ભાભી, રિયા ભાભી તો જોરદાર પોપ્યુલર છે યાર.
કેમ કે સંદેશ ન્યૂઝ ઉપર અમે લોકો આયા છીએ. સંદેશ
રિયા ભાભીની વાત અમુક કોઈ
ઇન્ટરવ્યુ બી ચાલે છે એટલે વચ્ચે વચ્ચે આ મૂકું છે.
સંદેશ ન્યૂઝ ઉપર ભાઈ. હા,
કેવું લાગે છે તમને તમારું ઇન્ટરવ્યુ સંદેશમાં આવ્યું તો? હે,
એકદમ આનંદ થાય છે. અને આ મહેનતના લીધે અને પબ્લિકને જે આ મહેનત ગમે છે, આ વિડીયો ગમે છે ને, એ બહુ આનંદની વાત છે મારા માટે.
અને તમને બધાને અમારા તરફથી, અમારા તરફથી તો નહીં, અમારા બેયના તરફથી thank you. બહુ બધું એમ તમારો આભાર એમ, જે તમે જે તમે લોકોએ અમને પ્રેમ આપ્યો છે, જે હજી આગળ પ્રેમ આપશો એના માટે આભાર એમ. કઈ કઈ શબ્દો નહીં અમારા માટે.
હમ અને બતાવી જુઓ કે સ્ક્રિપ્ટ અમે જાતે લખીએ છીએ અને અમુક સ્ક્રિપ્ટ અમે જાતે નહીં લખતા. જ્યારે અમારા જોડે ટાઈમ ના હોય, અમારે ઘેર કોઈ પ્રસંગ આવવા આવે તો અમે કોકનું કોપી કરીએ, તો એ કોપી લગભગ નવ્વાણું ટકા તો જીરો જીરો નહીં કરતા, પણ ટ્રાય કરીએ અમે નવું આપવાનો.
તો બસ અત્યારે સ્ક્રિપ્ટની તૈયારી કરીએ છીએ. પછી આજે તો ફાઇનલી રંગોળી મારે બનાવવાની જ છે, ભલે રાતના ચાર કેમ ના વાગે, સવારના ચારે.
કાલ તો જવાનું છે આબુ શું રંગોળી લે.
કશું આવું નહીં જવાનું.
ખરેખર નહીં જવું?
ના, મારે મૂડ નહીં, બહુ બધું કામ છે યાર, અને અમને તો ફરવાનું જ ઉપડે છે.
અમે કે જઈએ હવે કે નહીં જવું?
તો મેં એડિટિંગ પતાવ્યું ને એડિટિંગ પતાવી, એડિટિંગ તો ક્યારનું પતી ગયું હતું, પણ મને ત્રણ દિવસથી તાવ ઝીણો ઝીણો તો આવતો હતો, પણ મને આજે કાકડા ફૂલી ગયા હતા, એટલે આખા દિવસમાં મેં થોડો જ વ્લોગ ઉતારી ઉતારી શકી કે ઉતાર્યો છે નહીં, કેમ કે કાકડા ફૂલી ગયા હતા તેને દુખાય છે ગળામાં, શરદી થઈ ગઈ છે પાછી, ખબર નહીં કેમની થઈ ને શું થયું ને શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ છે, તાવ.
મને ઉધરસ થઈ ગઈ છે, ચાંદા પડી ગયા છે.
તમારું નહીં પૂછ્યું કોઈ, તમે શું લેવા વચ્ચે બોલો છો? મને કાકડા ફૂલ્યા હતા એટલે બોલાતું નહોતું. તો મેં તો અમે બંને જણા આવી ગયા છીએ ઉપર અને હવે બનાવવાની છે અમારે રંગોળી. આખી સોસાયટીમાંથી બધાની લાઇટો બંધ થઈ ગઈ છે.
અને અમારા અમને અમારું ઘર અને અમારા મોટા મમ્મીનું ઘર, બંનેના ઘરે જ લાઇટો ચાલુ છે. અને અમારા ઘરે તો આના મોડા સુધી ચાલુ જ રાખવાની, આખી રાત ચાલુ રાખવાની. દિવાળી તો એમને જ હોય. શું કહેવું?
હમ દિવાળી આપણે,
જોરથી બોલો, કેમ કે નહીં સંભળાય.
આ દિવાળી આપણે જ હોય, આ દિવાળી આપણે જ હોય,
શું શું શું?
આ દિવાળી આપણે જ હોય.
એમની આખે મસ્ત ફટાકડા ફૂટે છે, અવાજ આવે છે ઝીણો ઝીણો, કેમ કે અહીંયા તો કોઈ ફોડતું છે નહીં, પણ દૂર દૂરથી અવાજ આવે છે. અને અમે બે ચાલુ કરીએ હવે રંગોળી બનાવવાની, નહીંતર આ માણસ તો પાર લાવશે નહીં.
હા, આ માણસ તો નહીં પાલાવો.
હા, અને ફોનમાં શું કરો છો રાતે? કોના જોડે વાતો કરો છો?
ફોટા ફોટા એડિટ કરું છું, ફોટો.
કોના જોડે વાતો કરો છો? આ વ્યક્તિ છે ને આખો દિવસ કોક બઈ જોડે વાતો કરે છે.
હમ ભાઈ નવરી છે બધી મારા જોડે વાત કરવા,
શું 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 શું? જોરથી બોલો.
બધી ભાઈઓ નવરી છે મારા જોડે વાતો કરવા.
બઈ એટલે સ્ત્રી થાય ને સ્ત્રી એટલે તમારી મમ્મી જોડે બી તમે વાત કરી શકો, તમારી બેન જોડે બી વાત કરી શકો.
તો ભાઈ બોલાય?
બઈ,
ના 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 ના, એ ખોટું પડે, એ એ એ ગલત બાત હે બેટા, એ અચ્છી બાત નહીં હે.
અરે તમે ઊંધું સમજો છો.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
તમારા મનમાં પાપ છે, મેં છે મનમાં બધું. બીજા શું કરો? બઈઓ એટલે સમજી લેવાનું ઊંધું જ. રંગોળી પુરાવડાવો
પરમ દિવસે તો રંગોળી મિત્રો બની નથી અમારાથી. આજે ફરી અમે બેસતા વર્ષના આગલા દિવસે રાતે, ટૂંકમાં ન્યુ યર આવી ગયું, એક વાગી ગયો છે, રંગોળીનું કામ ચાલે છે.
પેલા મમ્મા.
એકદમ પરફેક્શનવાળું કામ નહીં કરતા, અમે હાથથી બનાવીએ છીએ, કોઈ કશું ઉપયોગ નહીં. શું કહેવું તારું?
એ જ ને, શરદી થઈ ગઈ છે ને, કંટાળો આવે છે.
એકદમ દેશી રીતે અમે સાદી રીતે હાથથી રંગોળી પૂરી રહ્યા છીએ. કોઈ એનું પેલું પેન્સિલ જેવું આવે છે નહીં, કોઈ જાતની છાપ પાડવાની નહીં, કોઈ જાતની કહેવાય થાળી મૂકીને સર્કલ નહીં, હાથથી જ બનાવ્યું છે બધું. મને ચાંદા પડ્યા છે બહુ, એટલે બોલાતું નહીં, બહુ આમ ગંભીર દુખાવો થાય છે. ઓકે, રાતના વાગ્યા છે બે અને અમે એકદમ સિમ્પલ રંગોળીનો ટ્રાય કર્યો, કેમ કે પહેલાં વાળી અમારાથી ના થઈ, મગજમારી થઈ ગઈ અમારે બેને. અમારે બેને બોલવાનું થઈ ગયું તો બોલા થઈ ગયા હતા. હું અંદર જતો રહ્યો તો એ બહાર હતી.
અને લડાઈ બહુ મોટી થાય એવી હતી, એટલે પછી મેં કીધું હવે તું તારી રીતે બનાય, એને જાતે બનાવી.
અને
બોલ, તારે શું કહેવું છે?
જાઓ, તમે તો નતા બોલતા મારા જોડે.
डार्लिंग मेरी बात सुनो ना तुम।
तुम्हारी बात आज तक मैंने सुनी है?
नहीं।
तो फिर आज क्यों सुनूं?
बराबर।
ના ના, બોલું છું ને, તારા વગર તો બધું અધૂરું છે. બોલ, જો તો શું કહેવું છે? મોટું મોટું કર,
એટલે
મોટું મોટું કર છે. એક જ ઉપર ઢગલો કર કર કરવાનો, એક જ ધાર ઉપર, એક જ ધાર ઉપર, હા, એક જ ધાર ઉપર, બસ બસ.
અભી જાઓ.
હવે એની સામે કરી દે. તો ઘણી બધી ઘણી બધી મગજમારીઓ કર્યા પછી છેલ્લે રંગોળી તો પુરાઈ. એકદમ દેશી સ્ટાઇલ, સિમ્પલ કલર. કેવી લાગી મિત્રો કહેજો. બોલ તો.
माशाअल्लाह, सुभान अल्लाह, क्या कारीगरी है।
સરસ લાગે છે.
તો મેં રંગોળી બનાવી દીધી છે. બે કલાક થયા, એમાંય થોડો ઓછો ભલીવાર આવ્યો છે, એમાંય ઓછો ભલીવાર આવ્યો છે, મજા નહીં આવી. કંઈ ટાઈમ ઓછો હતો. હસો તો કેમ યાર?
એટલે હમણાં સૈનિક વાડો થઈ ગયો ભાઈ.
મને ગળામાં દુખાઈ જાય યાર,
મને મોઢામાં દુખે.
અને મને તળ અત્યારે હાલે ચડી ગયો છે પાછળ તાવ, અને ગળામાં દુખાય છે, તો એ બનાવી રંગોળી. યાર શું કરો તમે? મચ્છર મારે છે, એમાં તો તાલીઓ વગાડે છે ખાલી ખાલી.
મચ્છર આવી, તું આવી મચ્છર લાવી.
હું નહીં લાવી,
બે તો ઘૂસી ગયા, મેં જોયા. જેવો દરવાજો જેવો તે દરવાજો ખોલ્યો ને બે ઘૂસી ગયા આવડાના આવડા.
એમાં તાલીઓ શું બગાડત પણ. હા, મને ગળામાં દુખાય છે ને તોય બોલ બોલાય છે, કરાય આવે છે, ખબર નહીં પડતી યાર, દુખાય છે મને. તો બે કલાક સુધી રંગોળી દોરી, જેવી દોરાઈ એવી ખરી. પણ કાલ બેસતું વરસ હતું એટલે મેં કીધું થોડું ઘણું કરીએ, બાકી આમ તો બનાવી છે નહીં. એટલે કાલે તો બેસતું વરસ કાલે એટલે ચાલુ થઈ જ ગયું છે. સવારે પાછું વહેલા ઉઠવાનું છે, એટલે અત્યારે
બાકી અઢી તો વાગી જ ગયા હતા. સવાર પડતા પડતા ખબર નહીં શું થાય.
એટલે સવારે વહેલું ઉઠવાનું છે, એટલે અત્યારે ફટાફટ ઊંઘી જઈએ વહેલા.
વાતાવરણ બગડી ગયા છે, શરીર સાચવજો. અમારા બેનાએ બગડ્યા છે.
મને તો તાવ, શરદી અને કાકડા ફૂલી ગયા છે. એટલે કંઈ નહીં, આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો.